આજે એક એવા વ્યક્તિને તમને મળવા જઈ રહ્યો છું કે એ વ્યક્તિને કળિયુગના શ્રવણ તરીકે કહીએ તો પણ કંઈ કમ નથી, કારણ કે અત્યાર સુધીની અંદર એ વ્યક્તિએ એક એવી નેમ લીધી છે કે મારે વધુમાં વધુ વૃદ્ધોને એક આઉટ ઓફ ઇન્ડિયા એટલે કે દુબઈની ટૂર કરાવી છે. પણ દુબઈની ટૂર કેમ કરાવી છે એ પણ આપણે તેમની પાસે જાણીશું. પણ એ પહેલાં તમને કહી દઉં કે આજે એ વ્યક્તિને થોડા ક્ષણ સમય પહેલાં જ, એટલે કે આપણા ભારતના પ્રજાસત્તાક દિવસે છવ્વીસમી જાન્યુઆરીએ દુબઈની અંદર મહારાજા કૃષ્ણકુમાર સિંહજી નોબેલ પ્રાઇડ એવોર્ડ અને એ પણ ઇન્ટરનેશનલ એવોર્ડ તેમને મળ્યો છે, અને એ છે કૌશલ ધામેચા, યોગી ઓવરસીઝના તે સીઈઓ અને ફાઉન્ડર છે. આપણી સાથે અત્યારે જોડાયા છે, સીધા જ વાત કરીશું. સૌથી પહેલા તો જય સ્વામિનારાયણ અ, કૌશલભાઈ. અ, કૌશલભાઈ, અ, તમને એવોર્ડ મળ્યો છે, કેવું ફીલ અનુભવો છો?
જય સ્વામિનારાયણ. બસ, અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ, એમના ઇન્સ્પિરેશનથી જ બધું જ થાય છે અને આ એવોર્ડ અમે અમારા ગુરુને અર્પણ કરીએ છીએ, એમને નોમિનેટ, એમને ડેડિકેટ કરીએ છીએ. Thank you very very much અમારા ગુરુ, કે જે અમને કન્ટિન્યુઅસ આવો ઇન્સ્પિરેશન આપે છે અને રેગ્યુલર અમને ગાઈડન્સ એવું આપે છે કે વધારેમાં વધારે વડીલોની અમે સેવા કરી શકીએ.
અ, ખાસ હું તમને એ પણ કહીશ અ, કે તમે વડીલોની સેવા કરવાનું કીધું તો તમે દુબઈ કન્ટ્રી જ કેમ સિલેક્ટ કરી? કારણ કે અ, પહેલા પણ તમને એ કહી દઉં કે અત્યાર સુધીની અંદર તેમણે પાંચસોથી વધારે એલ્ડર્સ એટલે કે વૃદ્ધોને, અને જેમની ઉંમર હોય છે સત્તાવનથી લઈને નેવું વર્ષ સુધીની, આ તમામ વૃદ્ધોને એકદમ સરસ રીતે તેઓએ દુબઈ ટૂર કરાવી છે. અને દુબઈ ટૂર પણ કેવી રીતના કરાવી છે આપણે તેમના જ મોઢે જાણીશું. પણ એ પહેલા કહી દઉં, ખરેખર અ, બહુ જ ધન્ય કહેવાય, કારણ કે આપણી આપણા ઘરની અંદર, આપણા ઘરમાં કોઈક આપણા બા હોય છે અને એમને આપણે જો દુબઈ લઈને જવું હોય છે તો કદાચ આપણે થોડાક હેરાન પરેશાન થઈ જતા હોઈએ છીએ. પરંતુ આ તો એક નહીં, એક સાથે પચાસથી વધારે વૃદ્ધોને લઈને દુબઈ જવાનું, દુબઈની અંદર સાત દિવસ સુધી, છ દિવસ સુધી તેમને એન્જોયમેન્ટ કરાવવાનું, સરસ રીતે ફેરવવાના અને એકદમ ફૂલ્લી ફેસિલિટી સાથે ફેરવવાના. તો આપણે પહેલાં પહેલું આપણે જાણીશું કે દુબઈ કન્ટ્રી જ કેમ, શા માટે સિલેક્ટ કરી?
પહેલાં તો અ, તમારો પ્રશ્ન મને એવો હોત કે વડીલો કેમ સિલેક્ટ કર્યા, તો મારો પ્રશ્ન મને જવાબ આપવાની મજા આવત. એટલા માટે, કારણ કે નાનપણથી જ મારું મેન્યુફેક્ચરિંગ જ એવું થયું છે કે વડીલો જોડે મને સહેજે સહેજે અટેચમેન્ટ થઈ જાય છે થોડા જ સમયમાં, અને વડીલોને મારી જોડે મને બે કે ત્રણ મિનિટ લાગે કોઈ પણ વડીલ જોડે લાઈફ ટાઈમનું રિલેશન હોય ને એ ટાઈપનો સંબંધ બાંધવા માટે. અને અમે અમારું યોગી ઓવરસીઝની ટીમનું મિશન છે કે દસ હજાર એવા વડીલોને અમારે અબુધાબી સ્વામિનારાયણ મંદિર બીએપીએસ મંદિર જેના દર્શન કરાવવા છે અને આખું દુબઈ ફેરવવું છે. અને એમાંથી એવા ત્રણસોથી પણ વધારે વડીલો એવા અમે એવા સિલેક્ટ કરીશું કે જેને ઓલ ઓવર the world ફેરવીશું. જેવી રીતે અમે અમારા માતૃશ્રીને પાંત્રીસથી પણ વધારે દેશો વ્હીલચેરમાં ફેરવી ચૂક્યા છીએ અને હજુ અમારો ટાર્ગેટ છે કે એંસી જેવા દેશો અમે એમને ફેરવીએ. આ જ વસ્તુ અમે સમાજના મા બાપ જોડે પણ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અત્યારે.
જી, બહુ સરસ. અ, સૌથી પહેલાં તો કહીશ કે જ્યારે તમે દુબઈ કન્ટ્રી અત્યારે સિલેક્ટ કરી છે, ફેર્યો છો, ખાસ કરીને તમારા પેકેજીસ વિશે થોડીક સંપૂર્ણ ઇન્ફોર્મેશન પણ આપજો.
ઓકે, તો અમારું જે પેકેજ છે એ all inclusive package, five days five nights, કે જેમાં વડીલો, કેવા વડીલો કે જેના પુત્રો એનઆરઆઈઝ હોય, જેના પુત્રો પ્રોફેશનલ્સ હોય, પોતાની લાઈફમાં બિઝી હોય, પરંતુ પોતાના માતા પિતાને ફેરવવાનો સમય ના હોય, એવા વડીલો ઘરેથી લઈને જ્યારે રિટર્ન દુબઈથી પાછા આવે ને, એક રૂપિયો પણ ખિસ્સામાં ના હોય ને છતાં પણ એમનું ટૂર સંપૂર્ણ લક્ઝરિયસ થાય ને એવી સુવિધાવાળું ટૂર છે કે જેમાં અમે લક્ઝરિયસ બસ, સારામાં સારા એરોપ્લેન, એરપોર્ટ ઉપર વીઆઈપી સુવિધા, યોગી ઓવરસીઝની ટીમ માટે આખા એરપોર્ટના જે ચેક ઇન કાઉન્ટર્સ હોય, ઇમિગ્રેશન કાઉન્ટર હોય, એ બધા પ્રાઇવેટ. આ સિવાય અમારે જે જે જગ્યાએ અમારે જમાડીએ છીએ એમાં પણ પ્યોર વેજીટેરિયન સ્વામિનારાયણ જમવાનું અને એ પણ યોગી ઓવરસીઝની ટીમ માટે પ્રાઇવેટ ડેડિકેટ. જેથી કરીને અમે લોકોએ આટલા વર્ષો અમે જોયું કે જે વડીલો વિદેશ જતા હોય ને, થોડું મિક્સિંગ હોય ને, કદાચ એ લોકો વ્હાઇટ કલર કે લાલ કલરની વસ્તુઓ જોઈને ડરી જતા હોય અને એમનો મૂડ ખરાબ થઈ જતો હોય. એટલા માટે યોગી ઓવરસીઝે હોટલ પણ અમે લોકોએ એવી રીતની પસંદ કરી છે કે જેમાં અમારા ગ્રુપને પ્રાઇવેટલી આ બધી વસ્તુઓ મળે. ખાવાનું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે વડીલો આ ઉંમરે ખાવાના એડજસ્ટમેન્ટ્સ નથી કરી શકતા, એટલે એ બધી સુવિધાઓ અમે કરી છે. બસ અમારી લક્ઝરિયસ છે, અમારી જોડે વ્હીલચેરની વ્હીલચેરનો તો આખો અમે સ્ટોક કરેલો છે અને વ્હીલચેરની ટીમ અમે અમારા યુગાન્ડાના બિઝનેસમાંથી બોલાવી છે, આફ્રિકાનો બોલાયા છે, કે જે વડીલોની વ્હીલચેર એકદમ હોશે હોશે ફેરવે, જે વડીલોથી ચલાતું ના હોય, થોડું વધારે ચાલીને થાકી જતા હોય, કંઈ પણ જાતની કન્ડિશન હોય, એ લોકો પણ દુબઈની ટૂર એકદમ લક્ઝરિયસ રીતે કરી શકે એ ટાઈપની સુવિધા કરી છે.
જી, અ, ખાસ કૌશલભાઈની જો એક વાત કરું ને તો મેં એમને પહેલાં અહીંયા આગળ એમની ઓફિસમાં એન્ટર થયો ત્યારે એમને મેં ઘણી બધી ચર્ચા કરી. કૌશલભાઈનો બેઝિકલી મેઇન બિઝનેસ તો યુગાન્ડાની અંદર અત્યારે સેટ જ છે અને જે IT related તેમનું અત્યારે ત્યાં આગળ બિઝનેસ છે, પરંતુ તેમનો એક ધ્યેય હતો કે જો અબુધાબીની અંદર મંદિર બન્યું છે તો દસ હજારથી વધારે વૃદ્ધોને મારે અબુધાબી મંદિરના દર્શન કરાવવા છે. તેથી તેમણે અને તેમના વાઈફે નિશાબેને આ નિયમ લીધો અને આજે એ લોકો બંને જણા ભેગા થઈને તેમની ટીમ સાથે અત્યાર સુધીની અંદર પાંચસોથી વધારે વડીલોને તો દર્શન કરાવી ચૂક્યા છે અને હજી પણ તેમની બેચીસ કન્ટિન્યુ ચાલુ છે. આપણે તેમને એ પણ પૂછીશું, જો હજી પણ કોઈ વૃદ્ધોને તમારી બેચની અંદર સામેલ થવું હોય તો તેની પ્રોસેસ કેવી રીતના હોય છે અને કેવી રીતના સંપર્ક કરી શકે છે?
અત્યારે આપણે ફેબ્રુઆરીના ફર્સ્ટ વીકમાં છીએ. દોઢ બે મહિના પહેલાં જ અમારી માર્ચ સુધીની હજુ બીજી આઠ બેચ બધી બાપાની કૃપાથી અને અમારા ટીમના એફર્ટ્સથી બધી સંપૂર્ણ ભરાઈ ગઈ છે. જેને પણ બુકિંગ કરવું હોય એ પોતાના બુકિંગ માટે એપ્રિલથી લઈને જૂન સુધીની જે અમારી બેચો છે એના માટે વહેલા તે પહેલાંના ધોરણે અમે બુકિંગ આપીશું. અને ડેફિનેટલી તમે you can try your luck. જ અમારી જે ટીમ છે એ ખૂબ જ સ્ટ્રોંગ છે. સારી માહિતી, પ્રોપર માહિતી તમને આપવા માટે એ લોકો સશક્ત છે. ગમે ત્યારે તમે કોલ કરો, મોર્નિંગમાં નાઇન થર્ટીથી ઇવનિંગમાં સેવન થર્ટી સુધી they are available for your service.
તો જો તમે પણ તમારા પેરેન્ટ્સને, તમારા ઘરમાં કોઈ ચિલ્ડ્રન્સને કે પેરેન્ટ્સને કે તમે જાતે પણ જો દુબઈ આવી રીતના સરસ એકદમ લક્ઝુરિયસ ટૂર કરવા માંગતા હોય તો મેં સ્ક્રીન ઉપર એડ્રેસ અને મોબાઈલ નંબર બંને આપી દીધું છે. કારણ કે કૌશલભાઈ જાતે ટૂરમાં જાય છે અને જાતે જ બધાની ટેક કેર કરે છે. એવું નથી કે નહીં, વ્હીલચેર પણ પણ તેઓ જાતે જ, વ્હીલચેર પણ તે ગમે તે વૃદ્ધ હોય છે પણ વ્હીલચેર પણ તેઓ જાતે જ ચલાવીને તેમની વૃદ્ધોની સેવા કરે છે. અને એકદમ સરસ રીતે દુબઈની સિટી ટૂર હોય, અક્ષરધામ હોય, બુર્જ ખલીફા હોય કે આ બધી જ જગ્યા ઉપર તેઓ જાતે જઈને જાતે જ બધું વૃદ્ધોને સમજાવે છે અને જાતે જ ટૂર કરાવે છે. એટલે તમારે બીજી કોઈ જ ચિંતા કરવાની પણ જરૂર નથી. મેં સ્ક્રીન ઉપર તમામ ડિટેલ્સ આપેલી છે, એમની કોન્ટેક્ટ ડિટેલ્સ આપેલી છે, એમનો મોબાઈલ નંબર, એડ્રેસ બંને પણ આપેલું છે. તમે આજે જ કોન્ટેક્ટ કરી દેજો અને તમારા ઘરના પેરેન્ટ્સને પણ દુબઈ ટૂર કરાવવાનું અને સ્વામિનારાયણ અક્ષરધામ મંદિર અબુધાબીના દર્શન કરવાનું પણ ચૂકતા નહીં. બસ આવી જ સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાઈ રહેજો. કેમેરામેન મયુર સોલંકી સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગુ, Urban Gujarat.